આ હા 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 હા, એ થાકી ગયા, થાકી ગયા, હાવ થાકી ગયા. એકનો એક દીકરો છે પણ ક્યાંય હગાઈ થતી નથી. બોલો, હવે ગામના કીએ કે તમે શહેરમાં રહેવા જાઓ તો તમારા દીકરાની હગાઈ થાય. હવે તો શહેરમાં સો વર્ષથી ગયા છે સટલા મારે, તોય કોઈ ભાવ પૂછવા નથી આવતી. બોલો, હે ભગવાન, આ એકનો એક દીકરો છે, એનું નામ પાડ્યું છે ગાંગજી. એની ઉંમર પાંચ વર્ષની થઈ એ તા એના બાપા ગુજરી ગયા.
હા ડોશીમાં,
એટલે મેં પારકી મજૂરી કરી ભણાવી ગણાવીને એને મોટો કર્યો અને નાની હરખી એક કાપડની દુકાન કરી દીધી.
ઓ શાંતિ રાખો તમે ઘડીક સાંભળો ને બેટા.
હવે તો એક જ ઈચ્છા મનમાં બાકી રહી જાય છે કે મારા ગાંગજીને ઘોડે ચડતો જોઉં એટલે મારા મનને નિરાંત થાય. હા
અલે લે, માનો યા ન માનો, આ ડોસી ફજેતીના ફારકે ચડવાની થઈ લાગે છે. એ માં, એ માં, શું તારે મને ઘોડે ચડતા જોવો છે?
હા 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 શું?
એમ કરું તો માં, આ ખરા વાડમાં ઓલા સબીરના ચાર પાંચ ઘોડા રખડે છે, એમાંથી એક ઘોડું પકડી આવ અને એના માથે બેસી જાઓ, અને તું પછી જોઈ લે એટલે તારા મનની નિરાશ થઈ જાય ને.
હા હા હા, એમ નહીં દીકરા, એમ નહીં ગાંગજી.
તે કેમ માં કેમ
અરે હું તને વરરાજા બનતો જોઉં.
વરરાજા બનતા?
હા,
આલે લે, માનો યા ન માનો, એ આમાંથી કોઈ મારા હામું જોતું નથી, એમાં હું વરરાજો ક્યાંથી બનું? અને મારી વાત કાંઈક નક્કી નક્કી હતી કે ઓલી મનીષાએ ફાઈટ મારી. એ માં, તું ઉપાધિ કરમાં, જો ગોરો હીસી તો ગોરા ઢાંકણી જડી જઈશી.
ઈ વાત બધી હાથી દીકરા, એ દીકરાની ઉપાધિ માને જ હોય ને. એ હાથો નરવો રે ને હો વરનો થા મારા દીકરા હતા. પણ દીકરાની ઉપાધિ માને જ હોય ને. અને તું કહેશ ને કે ગોરો હશે તો ગોરા ઢાંકણ મળી રહેશે. હવે કેટલાય ગોરા ઉઘાડા રખડે છે, ઈ તને ખબર છે?
એ એ માં, તું ઉપાધિ,
અને દીકરાની ઉપાધિ માને જ હોય ને બેટા.
ઈ તારી વાત સાચી માં, જો દીકરાની ઉપાધિ માને ન હોય તો કોને થાય?
હા હા હા,
મારી કોક મેરે ઓય, તને શું કહું હું,
મહેમાન આવે છે.
શું
આપણે આજ હાથ હાથ દી થયા આ ગામ ઓલા ગામ ઓલા ગામ ઓલા ગામ રખડી રખડી મારા પગના ટાંગાય દુખવા માંડ્યા.
હાલે.
હું થાકી ગઈ હોઉં
અને આપણી દીકરી ચંપાના હક પણ કરવામાં એ મારા હાથ જોડી ચંપલ વયા ગયા, ચંપલ.
કઈ શું શું કરે
હવે તું માન કે નો માન, આ ઘર રહ્યું ને ઈ કાંઈક સંસ્કારી હોય એવું લાગે હો.
એમ?
હા, એ છે કોઈ ઘરમાં?
હાલો સાહેબ.
એ છે કોઈ ઘરમાં?
એ હા હા, આવો આવો, ઘરમાં
એ આવો આવો આવો,
એ જુવાર
જ છે.
એ જુવાર છે માજી, જુવાર
માજી જુવાર.
જુવાર છે, બાજરો છે, ઘઉં છે, રાતડ છે.
છે.
આવો આવો આવો, એ
એ આવો આવો
આ જુવાર,
આવો બેન આવો.
મહેમાન, આવો આવો. એ જય
વાહ વાહ, જય
એ આમ એ
પારસદાર સાગર.
પારસદાર બાપલા.
આમ કઈ બાજુથી આવો છો?
હા માજી, અમે ઠેઠ ચોર વડોદરાથી આવ્યા છીએ.
હા, એમ મને એમ કે ખાનપુર બાજુથી આવતા હશે.
હા, ના બાપલા,
હા,
હા
ભલે આવ્યા બાપા, ભલે આવ્યા.
હા હા.
મહેમાનો શાંતિથી બેહો, બરોબર? બેટા ગાંગજી, આમ આય બેટા, જો ઘરે મહેમાન આવ્યા છે એના માટે એક પાણીનો લોટો ભરી આય અને હારો કરી અને એક ઉકાળો બનાવતો હજી હો.
હા બોલો માં. શું? બરાબર. હા એ માં, ઉકાળો તો હું બનાવી આપીશ. હવે તમે માનો યા ન માનો, મારા કરમનું પાંદડું ખહુક ખહુક થઈ ગયું લાગે છે અને મારી માના કોડ હવે પૂરા થાય એવું લાગે છે.
એ માજી, આ તમારે એક જ દીકરો છે?
હા હા, મારા ઘરમાં હું અને મારો દીકરો ગાંગજી બે જ જણા છીએ.
હા હા
એ મારી માએ જેટલા પાણા કર્યા ને એટલા દેવ પૂજા ને ત્યાં ઘરમાં મારી પધરામણી થઈ છે.
હા.
એ બોલમાં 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 મૂર્ખા, એ મહેમાન તારી અક્કલ લઈ જઈ છે.
એ માં, અકલ હોય તો લઈ જાય ને, અકલ છે જ ક્યાં?
એ ઈ તો અમને ખબર જ છે, આનામાં અકલનો સાટોય નથી. એટલે તો અમે રહ્યા ને ઘરેથી અકલની શીશી લઈને જ આવ્યા હે.
કાઢો
અને જો તમને મા દીકરાને આ બોટલમાં ન ઉતરું ને તો હુંય મૂલચંદ વાણિયો નહીં. માર વિપલા ફટકી. હે હે માજી, હા તમારો દીકરો ભાષા બહુ સારી વાપરે હો.
હા, એ તો એકનો એક છે ને, એટલે લાઈટકો છે, લાડ બહુ કરે છે મારો દીકરો.
પોઈટલો હે.
હોવે હોવે માજી હોવે.
હા
એ ભલે માજી ભલે.
તું બોલમાં.
ઓય આમ આવો તમે.
હા,
હા હા ભાઈ ભાઈ.
જો આપણી દીકરી ચંપાનું નક્કી થતું હોય ને તો તમે કઈ ડાયા ડાયા ડોટા થતા નહીં.
હા એમ
આપણી ચંપાઈ માથા ભરે. કાલે ઓલું હર્ષણ માથું ફોડ નાખ્યું પૂછ.
હે
એટલે કાંઈ ડાયા ડોટા થતા નહીં. બે મા દીકરાને બાટલીમાં ઉતારી દ્યો.
કાંઈ કાંઈ જો મને ખબર જ છે, એ કાલ ઓલા વજેરીના ચોકમાં ઉમલી આરે ચંપલ હાટું થઈને બાંધતી હતી.
કરો પાકું. હા શું? આ તો આપણે હે ને આપણી નોટ ખરાબ જ છીએ, જોઈટ કરી દ્યો.
હા હા, મને ખબર જ છે કે આપણી આ નોટ ફાટેલો કટકો જ છે. આપણી ફાટેલી નોટ અને આ ફાટેલો કટકો જો મેચ થઈ જાય તો આપણે એમ સમજશું કે ઓલા મનીષા કાકી રીએ ને બત્રી વર્ષ એને હાચવી હે ને, તો હવે આપણે હાચવશું. તો પાકું કરી નાખું ને.
કાંઈ વાંધો નહીં, કરો પાકું. હા, પાકું કરો, હાલો.
હે માજી,
હા
તમારે એક ને એક દીકરો છે, તો મારે એક રૂડી રૂપાળી દીકરી છે અને અમે એના સગપણ હાટું થઈને નીકળ્યા હે.
હા હા, એમ
હા, અને અમને તમારો દીકરો ગાંગજી નજરમાં આવી ગયો.
લે હોયો, મારો ગાંગજી તમને નજરમાં આવી ગયો, દેખાવડો છે ને એટલે.
હા હા હા, જો હે માજી,
એટલે જ આપણે નક્કી કરવાનું.
હા હા
જો તમારી ઈચ્છા હોય તો આપણે સગપણ કરી અને લગ્નની લાપસી ભેગા થાય.
હા, કાંઈ વાંધો નહીં, તમ તમારે કાંઈ વાંધો નહીં.
આલે લે, એમાં આ મહેમાન શેની વાત લાવ્યા?
હા એ બેટા, મહેમાન તારા હકપણની વાત લઈને આવ્યા છે, તો તારો વિચાર શું છે મને?
હા, એમાં એમાં મારી તે કઈ ના હતા હમણાં કેદું તો હકવણી નથી થતું. જો મામા, માં તું એમ કર, કરી નાખો કંકુના અને હું ઘોડે ચડી જાઉં તો તારા મનની નિરાશ થઈ જાય ને.
હા હા હા, એ હાચું બેટા. હો, હા હા હા, એ જુઓ મહેમાનો,
એટલે મહેમાનને હા પાડી દ્યો, હા પાડી દ્યો.
હો
હા
આ જાણે મારા દીકરા ગાંગજીની હા છે, બરોબર?
બરોબર.
માટે હવે તમે ઘર મેરે પરિયાણ કરીને લગ્ન મોકલાવો, જલ્દી ઘડિયા મોકલાવો લગ્ન.
ખમો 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 માજી, હું આ લગ્નની વાત છે, હું બૈરું ભેગું લઈને આવ્યો, મારે પૂછવું પડે ને.
હા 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 હા, પણ પરિયાણ કરવાનું તો તમને કીધું ને.
હે ઉતરી ઉતરી ડોશી બાટલીમાં ઉતરી, બે ઉતરી ગયા.
હા, મા દીકરો બે ઉતરી ગયા તો બૂચ ખુલવું ન જોઈએ, નકર બે બહાર નીકળી જઈ છે.
નો ખુલે, નો ખુલે ને આપણે કરી નાખવું ને પાકું.
કર, હા કરો પાકું, આપણે કોઈ લઈ જાય એમ નથી.
માનો યા ના માનો, આ ડોશી ફુજેકીના ફાળકે ચડવાની છે.
કરો પાકું.
હે માજી, હા, તમ તમારે કરો લગ્નની તૈયારી અને અમે ઘરે જઈ અને જટ લગ્ન મોકલાવી.
હા હા હા, હવે આય તો પાંચ વર્ષથી તૈયારી કરીને જ રાખી છે, કોઈ ઢોકાતું જ નહોતું, એમાં અમે શું કરી? જાઓ જાઓ, તમે તમારે ઘડિયા લગ્ન મોકલાવો.
હા ઓ હા, ઉભા રહ્યા,
એ મહેમાન ઘડીક ઉભા રહ્યો, તમને હું નજરમાં આવી ગયો તો તો હવે હક પણ પાકું.
નજરમાં આવી ગયા. પાકું પાકું
This is my father in law, this is my mother in law.
લો. હા
તો તમે મારા સાસુ ને સસરા.
હા, ઓ
તો એમ કરો, અત્યાર લગી કોઈને ઉકારો પાયો નથી તો ઉકારો પીને જ જાઓ અને ઘડિયા લગ્ન મોકલો. એટલે જો ઉતાવળીથી કરવી હોય તો ટંકારા ભેગા થઈ જાઓ. અહીંયા આપણે એક ગાયકા લગ્ન પતાવી આર્ય સમાજમાં, નકર હે ને આ હકપણમાં ફાયદું મારવા વાળ્યું જાજી નહીં ના પાડી દઈએ તો તમારી દીકરીને હું બે ધોઈને મૂડા જેવા રહીશું.
આર્ય સમાજમાં. હા એ યાર કઈ વાંધો નહીં, આર્ય સમાજમાં હાલે.
લ્યો ઉકારો પીયો.
એ નિરાજ રાખ, નિરાજ રાખ ભાઈ, મારે તારા જે ફાયદું વાળા છે, તારા કરતા તો મને જાજી ઉતાવળ હે.
તમારે ડોટ ચા હારો હતો, તમે જ નહીં
બહુ કડક હો.
તો માં ગઈઢા થઈ ગયા છે, ચાર મારે જ બનાવવો પડે ને.
વાહ પ્રભુ,
તેમાં જ લગ્ન કરવા નીકળ્યા લાગો.
હા,
કાંઈ વાંધો નહીં, તમે આવશો ને તો અમે આવો જ કડક પાઈશું તમ તમારે કડક મસાલે વાળો.
હારો ભાઈ. એ જય ભગવાન માજી, જય ભગવાન.
જય જય ભગવાન, જય ભગવાન.
હાલ હાલ, આમ હાલતી થા, હાલતી થા જલ્દી.
વાહ પ્રભુ વાહ, વાહ ગાંગજી વાહ. એ હવે તો મારો ગાંગજી ઘોડે ચડશે અને આ બધાય બૈરાઓ ગીત ગાતાય છે કે ડંકો વાયકો ને લસકસ હું પડું જન મર્યાદા લા, ડંકો વાયકો ને લસપસ હું પડું ધર્મ મર્યાદા લા.
એ માં એ લસપસ લસપસ ન કહેવાય, લશ્કર લશ્કર કહેવાય.
હવ ઈ તો દીકરા લગનના હરખમાં એ લસપસનું લશ્કર અને લશ્કરનું લસપસ થઈ જાય. તું તારે મને ગાવા દે. એ ડંકો વાયકો ને લશ્કર ઓય પડો જન મર્યાદા. એ ઊભો છો છું જાત જા અને પીઠી ચોરાય, તારે વરરાજો થવાનું છે.
તો હા, વરરાજો થવાનું એટલે પીઠી ચોરવી પડે, એટલે આ જૂનો મેલઈ કેદું નો ઉતરી જાય ને.
હા હવે જા જા, પાછો હરખ પદુડો થયા વિનાનો જા.
એમાં આપણે હળદીનો કાર્યક્રમ નથી રાખવો
હા કાંઈ બોલતો નહીં હો, માન મેર ખાધો છે અને હલ્દી ની ક્યાં ખોલે? વરી તારો ડોહું કોકને ખબર તો પડી ગઈ ને તો વરી ક્યાંક બધું એમ ના રહેશે.
તો માં નામાં પાડોશીને તો કહેવું જ પડે, એમાં ન હાલે.
કેને કેને કહીશ તો
જો ઓલી અસ્મિતા હે, મનીષા હે, પછી જયામાં હે, આ બાજુ દયા છે, એ પાડોશીને ચાર પાંચ ને કહી દે એટલે આપણો વ્યવહાર હચવાઈ જાય.
કાંઈ વાંધો નહીં. હા હા, પાડોશી વ્યવહાર હાથી લઈ બરોબર, પછી તું તારે મજાના.
હા, લગ્ન કરવી.
હા.